આહીર સેના ગુજરાતની મોરબી શાખા દ્વારા સુરતમાં નોંધાયેલ પત્રકાર ઉપરની ફરિયાદના વિરોધમાં આવેદનપત્ર આપી યોગ્ય પગલાં ભરવા માટે કરવામાં આવી માંગ. આહીર સેના ગુજરાતની મોરબી શાખા દ્વારા મોરબીના સામાકાંઠે સોરડીમાં આવેલ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આજે બપોરના 12 વાગ્યે રજૂઆત કરવામાં આવી હતી અને લેખિતમાં આવેદનપત્ર આપીને સુરતના સિંગણપોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ બનાવ બાબતે જે રાગ દ્વેષ રાખીને ફરિયાદ નોંધવામાં આવી છે અને જેમાં નવજીવન ન્યૂઝના પત્રકાર તુષાર બસિયાની સામે પોક્સો એક્ટ અને IT act જેવી ગંભીર કલમો હેઠળ ખોટી રીતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, તે બાબતે આ આવેદનપત્રમાં વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. જેમાં સ્થાનિક મીડિયામાં 12 જાન્યુઆરીના રોજ સુરતનો એક વીડિયો પ્રસિદ્ધ થયો હતો, જેમાં એક ઈસમ દ્વારા ધોરણ 6માં અભ્યાસ કરતી એક સગીરાના ગુપ્તાંગ પર હાથ નાખી વિકૃતિ કરવામાં આવતી હોય તેવું દર્શાતું હતું અને આ ઘટનાના સીસીટીવી વાયરલ થયા હતા અને આ ઘટનાની નોંધ સુરતના સ્થાનિક મીડિયામાં લેવાઈ હતી. એટલે ગંભીર બાબતે સુરત પોલીસ દ્વારા કોઈ ફરિયાદ ન નોંધતા નવજીવન ન્યૂઝના પત્રકાર તુષાર બસિયા દ્વારા આ ઘટનામાં ઊંડી જાણકારી મેળવવામાં આવી હતી અને બાદમાં આ બાબતે પોલીસ સ્ટેશનના પીઆઈ રાઠોડને ફોન કરીને તેમનો ઓફિશિયલ કોટ લેવા ફોન કર્યો હતો. ફોન ઉપર પીઆઈ રાઠોડે જણાવ્યું હતું કે ફરિયાદીઓ ફરિયાદ આપવા માગતા ન હોય, આ મામલે ફરિયાદ દાખલ કરવામાં નથી આવી. જે બાબતે પત્રકાર તુષાર બસિયા દ્વારા પોતાના નવજીવન ન્યૂઝમાં આ સ્ટોરી પ્રસિદ્ધ કરવામાં આવી હતી અને બાદમાં સિંગણપોર પોલીસ સ્ટેશનના અધિકારીઓ દ્વારા આ કાર્યવાહી કરવા મજબૂર થઈને કાર્યવાહી કરવામાં આવી હતી. આ તમામ ઘટનાઓ જોતાં એવું લાગી રહ્યું છે કે તુષાર બસિયા સામે આ બાબતનો રાગ દ્વેષ રાખીને સિંગણપોર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધવામાં આવી છે અને જેમાં ફરિયાદ નોંધાયાના 12 દિવસ બાદ ફરિયાદ ન નોંધાતા સમાચાર કવર કરવામાં આવ્યા અને બાદમાં પોલીસે કાર્યવાહી કરવી પડી, તેનો રોષ રાખીને આ ફરિયાદ પોલીસ દ્વારા નોંધવામાં આવી છે તેવું હાલ પ્રદર્શિત થઈ રહ્યું હોય અને કોઈપણ જાતનો સમાચારમાં ભોગ બનનારનો ઓળખ છતી ન થતી હોવા છતાં પણ ગંભીર એવી પોક્સો એક્ટ તથા IT એક્ટની ગંભીર કલમો લગાવીને પત્રકારનું મોરલ ડાઉન કરવા અને ચોથી જાગીરનું ગળું દબાવવા માટે જે આ ફરિયાદ કરવામાં આવી છે તે બાબત ઘણી જ નિંદનીય છે તેમ રજૂઆતમાં જણાવવામાં આવ્યું હતું. અને અગાઉ પોલીસ ફરિયાદ કરવાની ફરિયાદી ના પાડે છે તેમ કહેતું હતું અને બાદમાં ઘટના સોશિયલ મીડિયામાં વાયરલ થતાં હવે ફરિયાદી ફરિયાદ નોંધવા કહે છે તેમ જણાવીને આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તુષાર બસિયાની સામે નોંધાયેલ ફરિયાદ મીડિયાનો અવાજ દબાવવાનો પ્રયાસ છે અને આ એક માનવ અધિકારના સ્વતંત્રતાને પણ હનન કરવા જેવી અભિવ્યક્તિની આઝાદીને નુકસાનકારક બાબત હોય અને રાગ દ્વેષથી આ ફરિયાદ લેવામાં આવી હોય તે બાબત ધ્યાને લેવામાં આવે અને સી સમરી ભરીને ફરિયાદ રદ કરવામાં આવે તેવી મોરબી કાર્યાલયની ગુજરાત આહિર સેના દ્વારા અહીં સ્થાનિક જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને માંગ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા પોતે મોડી દાખલ કરેલી ફરિયાદ અને પોતાના ભૂલ ઢાંકવા માટે સિંગણપોર પોલીસ સ્ટેશન દ્વારા આ કિસ્સાને પ્રકાશમાં લાવનાર નીડર અને નિષ્પક્ષ નવજીવન ન્યૂઝના પત્રકાર તુષાર બસિયાની સામે ખોટી રીતે પોક્સો અને જુવેનાઇલ જસ્ટિસ એક્ટ તથા IT act જેવી ગંભીર કલમો લગાવીને પત્રકારત્વનું ગળું દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જે નિંદનીય છે અને તેનો ગુજરાત આહિર સેના સખત વિરોધ કરે છે તેમ પણ રજૂઆતમાં જણાવવામાં આવ્યું હતું.
મારું નામ દ્વારકેશ પીઠાભાઈ કુંભરવાડિયા. હું આહિર સેના ગુજરાત મોરબી શહેર પ્રમુખ. આજે એક આહિર સમાજના લીડર અને ઈમાનદાર પત્રકાર તુષાર બસિયા સામે જે ખોટી ફરિયાદો દાખલ કરવામાં આવેલ છે, તેના વિરુદ્ધમાં અમે આજે કલેક્ટર કચેરી મોરબી ખાતે કલેક્ટરશ્રીને આવેદન આપવા આવેલા.
મારું નામ મહેશ મકવાણા. હું પ્રદેશ આહિર સેના ગુજરાતમાં કોર કમિટી મેમ્બર છું. જે તુષારભાઈ બસિયા વિરુદ્ધ જે આ કાર્યવાહી કરવામાં આવી છે પોસ્કો એક્ટ હેઠળ છેડતી અને અન્ય સોશિયલના હિસાબે, જેમાં તુષારભાઈ દ્વારા જે વિડીયો વાયરલ કરવામાં આવ્યો એ 12 તારીખનો બનાવ છે અને ઓલરેડી આ વસ્તુ મીડિયા દ્વારા, લોકલ મીડિયા દ્વારા અહીંયા થઈ ગયેલી હતી. આ તુષારભાઈને 22, 24 તારીખનો આ બનાવ છે. 24 તારીખના બનાવમાં એ વિડીયો પણ તુષારભાઈએ બધી ઓળખ છતી ન થાય એ માટે આરોપી તથા જે બેન હતા એનો વિડીયોમાં બ્લર કરેલું હતું. એટલે એ કોઈ અને જે દીધું છે એમાં કે ભાઈ આ બેનને ઓળખ છતી થઈ, તો એમાં મરાઠી કામવાળી બેન લખ્યા છે. મરાઠી કામવાળી બેન જે ઉલ્લેખ કર્યો છે એમાં કોઈ ઓળખ છતી થતી નથી. બીજી વસ્તુ કે ભાઈ, સરકારશ્રી તરફથી આહિર સેનાને અત્યાર સુધી પૂરો સપોર્ટ મળ્યો છે. અમારી બે ત્રણ મેટરોમાં સરકારશ્રીએ સારો સપોર્ટ કર્યો છે, પણ એક આ જે ઉજાગર કર્યું તો પત્રકારનો અવાજ દબાવવા માટે જે આ કાર્ય થઈ રહ્યું છે એ ખરેખર ખોટું છે. એટલે સરકારશ્રીએ પણ આમાં ધ્યાન આપવું જોઈએ અને જે ખાતાકીય પગલાં લેવાના થતા હોય તે આ કર્મચારી વિરુદ્ધ લેવા પડે. અને બદલી જે કરી છે, બદલીથી કોઈ ઓલું નથી કે બદલી કરી તો એ કાર્યવાહી થઈ છે એમાં કોઈ અમે ઓલું નથી, પણ એના એફઆઈઆરની કોપી છે એ ખરેખર એફઆઈઆર રદ કરવી જોઈએ.
મારું નામ જીતેન્દ્રભાઈ ગજિયા છે. આહિર સેના દ્વારા અમે તુષારભાઈ બસિયા ઉપર જે સુરત ખાતે ખોટી ફરિયાદ કરવામાં આવેલી છે તેના વિરોધમાં આહિર સેના દ્વારા આજરોજ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવેલા છીએ. પત્રકારત્વનો અવાજ દબાવવા માટે જે કોશિશ કરવામાં આવેલી છે એના માટે થઈને આવેદનપત્ર આપવામાં આવેલ છે. જ્યારે વીડિયો તુષારભાઈ વિડીયોમાં કોઈ જાતની ઓળખ છોકરીની છતી કરેલ નથી, છતાં તેમના ઉપર એક કિનાખોરી રાખીને ફરિયાદ કરેલ છે. ફક્ત ને ફક્ત એટલા માટે જ આવેદનપત્ર આપવામાં આવેલું છે. કોઈ સ્ટાફનો કોઈનો વિરોધ નથી, પરંતુ જ્યારે ખોટી ફરિયાદો થાય છે ત્યારે તેના પર તરફ સરકાર અને તંત્રનું ધ્યાન પડે એવી અમારી વિનંતી છે.